નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સાબર ડેરીનું ભાજપ દ્વારા મોડી રાત્રે મેન્ડેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ કપાયા છે. સાબરકાંઠાની સાબર ડેરીનું ભાજપ દ્વારા મેન્ડેટ અપાયો છે. ભાજપ દ્વારા અંદર અંદરની ખેંચતાણ દૂર કરવાનો પ્રયાસ કરાયો છે. ભાજપે મોટાભાગના જૂના જોગીઓને મેન્ડેટ આપ્યા છે. સાબર ડેરીમાં એક પણ ઠાકોર ક્ષત્રિય ઉમેદવારને મેન્ડેટ આપવામાં આવ્યું નથી. સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન મહેશભાઈ પટેલ મેન્ડેટ વિહોણા રહ્યા છે. કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ કપાયા છે. સાબર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેનને પણ મેન્ડેટ અપાયું નથી. અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને સાબરકાંઠા બેંકના મહેશભાઈ પટેલ પણ કપાયા છે. ખેડબ્રહ્માથી પૂર્વ ડિરેક્ટર રામાભાઈ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે, તો વડાલાથી ઋતુરાજને, ઈડર એકથી અશોક પટેલ, ઈડર બે કેતન પટેલને, હિંમતનગર એકથી જેઠાભાઈ પટેલને, હિંમતનગર બેથી વિપુલ પટેલને મેન્ડેટ અપાયું છે. તો પ્રાંતિજથી મણિભાઈ પટેલ, તલોદથી ભોગીલાલ પટેલ, ભિલોડાથી કાંતિભાઈ પટેલ, ધનસુરાથી સચિન પટેલ, મોડાસા એકથી શામળભાઈ પટેલને અને મોડાસા બેથી સચિન પટેલને પણ મેન્ડેટ અપાયા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.